16 ફેબ્રુઆરીથી સ્વરાજની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, ત્યારે ગાંધીનગરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને તૈયારીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર તાલુકા પંચાયત ચૂંટણી માટે ઈવીએમની ચકાસણી કરવામાં આવી રહી છે. ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણી માટે રાજકીય પક્ષના પ્રતિનિધિઓની હાજરીમાં ચકાસણી કરવામાં આવી રહી. આ કામગીરી આગામી 2 દિવસ સુધી ચાલશે. ગાંધીનગર તાલુકા પંચાયતમાં આવતા 224 બૂથો માટે 296 ઈવીએમની ચકાસણી કરવામાં આવશે. રાજકીય પક્ષોની હાજરીમાં ચકાસણી અને રિઝર્વ મશીન પણ તૈયાર કરાયા છે.
રાજકીય પક્ષોના જે પ્રતિનિધિઓની હાજરીમાં આપણે ઈવીએમનો સ્ટ્રોંગ રૂમ જે ખોલવામાં આવ્યો. હાલ 15 ટીમો દ્વારા ઈવીએમની કમિશનિંગની કામગીરી અત્યારે ચાલી રહી છે, જે આવતીકાલ સુધીમાં પૂરી થઈ જશે અને એની સાથે એમાં જે રિઝર્વ જે છે એ પણ તૈયાર કરી દેવામાં આવશે ઈવીએમ, અને મોકપોલ પણ ઈવીએમનો કરવામાં આવશે અને એમાં રાજકીય પક્ષોની અમે હાજરી સાથે રાખેલ છે. હા, ટોટલ 28 સીટો છે ગાંધીનગર તાલુકા પંચાયતની, જેમાં ટોટલ 224 બૂથો માટેના ઈવીએમ અત્યારે અમે તૈયાર કરી રહ્યા છીએ.
આજ રોજ તારીખ 10/2ના રોજ ઈવીએમની પ્રક્રિયા ચાલે છે. સીલિંગ કેસમાં આજ સવારના 8 વાગે ના રોજ સ્ટ્રોંગ રૂમ ખોલીને આવે તો હાલની પ્રક્રિયા ચાલુ છે. 2 દિવસ આ પ્રક્રિયા ચાલવાની છે, જેની અંદર સીલિંગ થઈ તૈયાર થઈને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવશે. ત્યારબાદ એનું ફરીથી સીલિંગ થશે અને ઇલેક્શનના દિવસે બૂથ ઉપર મોકલવામાં આવશે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે. રાજ્યભરમાં રાજકીય પક્ષો પોતાનો પ્રચાર કરી રહ્યા છે, ત્યારે વહીવટીતંત્ર છે, ચૂંટણી આયોગ જે છે તે કે ઈવીએમની ચકાસણી કરવામાં આવી રહી છે. હાલ આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે, ગાંધીનગર સેક્ટર 15 ખાતે આવેલી કોલેજના દ્રશ્યો છે કે જ્યાં ઈવીએમ જે છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ગાંધીનગર તાલુકા પંચાયતની 28 બેઠકો માટે જે ચૂંટણી થવાની છે તેના માટે ઈવીએમ ડિસ્પેચ જે છે તે થઈ રહ્યા છે અને ખાસ ચકાસણી જે છે તે કરવામાં આવી રહી છે. આ ચકાસણી જે છે તે રાજકીય પક્ષો જે પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી રહી છે. ઈવીએમ જે છે તેનું મોકપોલ જે છે તે પણ કરવામાં આવશે. ગાંધીનગર તાલુકા પંચાયતની જે 28 બેઠકો છે તેના માટે જે ચૂંટણી થવાની છે 16 તારીખે આગામી, તેના તૈયારીઓ જે છે તે અત્યારે હાલ ચાલી રહી છે. 2 દિવસ સુધી આ પ્રક્રિયા જે છે તે ગાંધીનગર સેક્ટર 15ની કોલેજ ખાતે કરવામાં આવનાર છે અને આ જે પ્રક્રિયા જે છે તે અત્યારે હાલ જે જોરશોરથી ચાલી રહી છે. તમામ કર્મચારીઓ જે છે તે અત્યારે ઈવીએમની ચકાસણી કરી રહ્યા છે, તેને સીલ પણ જે છે તે કરી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે કે ઈવીએમ જે છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે અને તેની ચકાસણી કરી મોકપોલ કરવામાં આવશે અને તેને સીલ પણ કરવામાં આવી રહી છે. તેની પ્રક્રિયા અત્યારે હાલ હાથ ધરવામાં આવી છે. ગાંધીનગરની અંદર ગાંધીનગર માણસા નગરપાલિકા છે તેની પણ ચૂંટણી થવાની છે, પરંતુ તેના સંદર્ભમાં પણ કાર્યવાહી જે છે તે વહીવટીતંત્ર અને ચૂંટણી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવનાર છે અને તમામ જે ટીમો જે છે તે ઈવીએમની ચકાસણી જે છે તે કરી રહી છે. જે વિવિધ રાજકીય પક્ષો જે છે તે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આ તમામ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને આ કામગીરી જે છે તે આવતીકાલ સુધી ચાલશે અને જે EVM છે, બેલેટ યુનિટ છે, તેની ચકાસણી થશે. EVM proper ચાલી રહ્યું છે કે કેમ, તેની અંદર જે બેટરી હોય છે તે બેટરીની પણ ચકાસણી જે છે તે કરવામાં આવશે. તમામ પ્રક્રિયાઓ જે છે તેને હાથ ધરવામાં આવી રહી છે અધિકારીઓની દેખરેખની અંદર અને રાજકીય પક્ષોના જે પ્રતિનિધિઓ છે તે પણ અત્યારે ઉપસ્થિતિમાં આ ચકાસણી કરવામાં આવનાર છે અને મોકપોલ જે છે તે પણ હાથ ધરવામાં આવશે. કેમેરામેન શાયર શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.